એ બાપુ, અમાર બોન ક્યારે આવશે?
એ બટા, વાહન ન જીડ્યું એટલે હાલી આવતી છે.
અમાર બોન ને વેકેશન કેટલા દીનું પડવાનું?
એ તારી બોન ને ખબર હોય, મને થોડી ખબર હોય બટા.
દાદા દીનું પડે તો કેટલું સારું બાપુ.
હા હો.
બાપુ.
એ બટા, હો વરે ની થાવ હો.
હારું ને ભઈલા? એ બાપુ, મારું વેકેશન પડી ગયું અને હું તમને શું કહું છું?
શું?
મેં છે ને બારમાની પરીક્ષા દીધી છે ને, તો મને તો એવું લાગે છે હું પાસ થઈ જઈશ હો.
એ હારું હારું બટા, આવામાં કઈ તકલીફ નથી પડી ને તને?
કાંઈ ન પડી તકલીફ.
અને ભણવાનું કેવું હાલે છે?
બહુ સારું હાલે છે.
એ બટા, તું થાકી રહી છે, હાલ આપણે ઘરે જઈને હાલો.
એ હાલો, ઘરે જઈને આપણે રાંધશું.
હાલ. એ હા.
હાલો, અસલ અસલ મજાનું ખાવાનું બનાવશું.
હે મગના, હું તને શું કહું?
હા.
ભીણ્યા હોત ને આપણે તો સારું હોત હો.
હા. પત્તો ગથાડા ભણવું જોઈ ને.
તો ભીણ્યા હોત ને.
તને તો શાક મૂક્યો તો તાર બાપા ભણવા.
એટલે અહીંયા મૂક્યો તો નહીં.
હા.
અહીંયા ભૂત થતું તારું બાપ.
હવે ભૂત ભૂતના જ બહાના હોય. હવે કાકા, ભણવું ન હોય એટલે અહીંયા ફી પડતી જ તને લેસન કરતા બોલ.
એટલે ના, એટલે હા, શું કહું છું, ભીણ્યા હોત ને તો હોત નોકરી, નોકરીમાં હોત ઘીરે છોકરી.
તે ઈ તો વાત છે ને. લે.
હે, આ તો ઓલી ટપુ ડોહીને છોડી જો.
હા, આ ઓલી બહાર ભણે ઈ?
હા.
શ્યાં? અમદાવાદ?
હા હા.
અમદાવાદ ભણે તારી હગલી, સમજો?
હા.
ટપુ દાદાની છોરી થઈ જાય હારી હો.
મસ્તી કેની થઈ ગઈ હા.
એવીને પટાઈ લેવાય, સમજો? એને નોકરી જડે તો પછી સુખ શાંતિ થઈ જાય કે ન થઈ જાય?
એ વાત થાય છે, પણ તારી બાપ એમ નામ ન પટે.
તો?
થોડોક મારે ખાવો પડે, સમજ્યો?
હે?
તો હને એકલા એકલા ન જવાય, ઓલો જાડો રહ્યો ને, જાડાને લેતા જાય, એટલે બધા હારે માર ખાઈ.
હા. હા, એ વાત થાય છે. માર બાર ખાવાનું થાય તો બધા હવેસમાં બાટી લેવી.
તો હા, એમ.
એકલા ન જવાય. ઓલો ટપુડો કઈ મોરો નથી હે, કા કાઢ લે તારો એકલો.
ખતર તો એ તો વાત છે.
ચાલ, ગાર્ડન બોલાવતે.
ધીરે જ છે.
ચાલ્યો.
હા.
હાલ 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 હાલ. ગામમાં કઈક આવું નવું દેખાવું જોઈએ.
હાલો હાલો, બે જાય બટા. એ બટા, તમને હું શું કઉ છું હું?
શું?
એ મને થોડુંક ઝાડા જેવું થઈ ગયું છે ને, તો હું ડબલે જાતો હોઉં હો.
એ હારું, હાલો તો તમે જાઓ.
આ ડબલું આ જ મેં કીધું શ્યાંય ગયું? આ ગયું જો.
આ રહ્યું. હે ભઈલા, હું તને શું કહું છું, આપણા ગામમાં કેવું હાલે છે?
ગામડામાં ગામડા જેવું ચાલતું હોય.
એવું છે હે? અને ભઈલા, હું કેવડી મોટી થઈ ગઈ કા?
હા હો, તો અહીંયા હોસ્ટેલે જઈને તો બહુ મોટી થઈ ગઈ.
તે એમ વાત છે, મારે છે ને આખો દી ભણવાનું હોય અને હોસ્ટેલમાં રહેવાનું હોય. આ પહેલા હું તને શું કહું છું, તું છે ને આ ઘડીક બે તો હું આ ઠેલામાં કપડાં લાવી છે ને એ કબાટમાં મૂકી દઉં હો, હકેલ.
હા. અમે ક્યાં જા.
એટલે આ રૂખડાનો ફોન એ હારે ને હારે આવે છે. બોલ. એટલે ભાઈ અમારે ના આવું દડે રમવા, તું મૂક ને ભાઈ ફોન. એક તો અમારે હોય મોટી તબરી ફાઈન, તમે કાકા ધોળાઈ ધોળાઈને થકવા દ્યો ન્યા, ના આવું. આવા ખરા તડકાનું રમવા જવાય?
નો જવાય.
તમારા બાપ મરી જાય. આ તડકો જોવો, મને ત્યાં આમ જો હરખાઈનો ધોળાવે મારા દીકરા મારાના.
હે જાડા, આ કા બેઠા હો?
શું છે? કાંઈ નહીં, નવરા બેઠા શું કરી? અરે બાપ,
એ આપણા ગામમાં તાર હગલી અપ્સરા આવી.
અપ્સરા?
હા, ઓલા ટપુ દાદા નથી, એની સોડી ઓલી અમદાવાદ ક્યાંક ભણતી નથી?
હા હા,
ફૂલડી.
હા, ઈ તારી હગલી આવી વેકેશન કરવા.
નો હોય.
હા,
પણ તારી ડોય ઈ કાંઈ આપણી સામું થોડી જોવે. અમદાવાદમાં કેવા કેવા છોકરા હોય.
એ તારું હગલું અહીંયાથી નીકળીને અમાર હામું જોઈતી હતી, આમ કાતરું મારી મારી
હા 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 હા.
બાપના હમ
ચશ્મા હોયરું દેખાતું તું.
તો હેને ફાઇનલ થઈ ગયું, એને હેને ગામડાના છોકરા જ ગમે છે.
હા, તે ગામડાની હેત ગામડાના છોકરા જ ગમે ને.
એ છે ક્યાં
એમ કરી ગયા કરે.
જાવું હે?
હાલો, બધા હવ્યાસમાં જાય.
હાલો બધા જઈ. આમ જો જીનો મેળ પડે એનો.
હાલો હાલો. હા,
હાલ હાલો જાય હાલ.
લાય કાંઈ કા હવે ઘરે હાલો જાવ. હવે થોડોક મારે ભાર આવી ગયો, મારે સોડી ઘરે એવી છે ને જુવાન. હવે રેડી છોડીને મેં કાંઈ નહીં, જુવાન છોડીને. લાય કાંઈ કા ઘરે હાલો જાવ હવે.
આ મારે આ છેલ્લું વરા હે, પછી મારે મારા બોનાર વ્યુ જાવું. અહીંયા ભણવાની જ મજા આવે હોસ્ટેલમાં. ભલે ભાઈ મારા બાબુ ફ્રી ભર્યા રાખતા હોય.
હે પોપટિયા, તારી બોન ક્યાં છે?
હું હે હું કામ હે?
કામ કાંઈ નથી,
તમે આયા હું લેવા?
અને ઈ બારમું ભણે હાસુ?
બાર પાસ.
એ તો અમારે પૂછવું તું. હાલે 10 રૂપિયા 10 રૂપિયા વાપરીને હો. પોપટિયા બોલાય, બહાર બોલાય.
આ ફુલી બોન અહીંયા આય તો. આ ફુલી બોન
અને તાર બાપા ક્યાં ગયા? બે નંબર.
એ શું છે ભઈલા, બોલ.
ઓ કાયો.
ઓહો હો હો,
કા શું કામ છે?
કાંઈ નહીં, ઓલા તમે અમદાવાદ ભણતા હતી
હા, આજે મેં 12માની પરીક્ષા દીધી છે.
એવું હે?
તો હા, મને તો એવું લાગે છે કે હું પાસ થઈ જઈશ.
પાસ થઈ જશો ને? બાકી લાગો રૂપાળો.
અહીં વેકેશન
એ બધું જવા દો, હું તમને શું કહું છું, મારા બાપુ ઘરે નથી, તમે કામ હોય બોલો.
કામ તો કાંઈ નહીં, આ તો કીધું કેવી દેખાય છે, પણ આ તો આમ જો આ હા તમે તો બાકી
એટલે આમ જો આ બધા છે ને વાંઢા, પછી લગન બગન નું કઈક એકાદા હારે ગોઠવી એમ.
એ વાત સાચી છે, પણ હું અત્યારે ભણું છું.
હા, એ આ શું છે બધું હે? મારા ઘરે શું છે? વેતી ન થવાનો?
કાંઈ નહીં, આ તો પૂછવા આયા હતા કે બારમાની પરીક્ષા દીધી કેટલા ટકા આયા એમ.
હા, જુવાન છોડી જોઈ નથી, કોકના ઘરે પૂજ્યા નથી. વેતી ન થવાનો, નીકળો અહીંથી, નીકળો ઘર બહાર. હલો, વેતી ન થાવ.
પણ અમે એવા ઈરાદે નથી આયા, ખાલી પૂછવા આયા. સા પાણી તો પૂછો.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તમારી માને.
મહણિયા, તમે તો નથી ભણ્યા પણ મારી સોનીને તો ભણવા દ્યો.
એ બાપુ, બાપુ મારવાના નતા, મને 10 રૂપિયા આપ્યા.
ઊંઘરી ના આવ. 10 રૂપિયાનો દીકરો ક્યાં થાય? તમે ઘરમાં ગઈ.
બાપુ, આ માકડા હતા.
એ હા, તું કોઈના વાદે ન સરતી હવે.
એ ઓ, મને ખબર નથી, નકાન ઘર અંદર ન કરવા દઉં એકેય નહીં.
આમ અંદર કર ઘરમાં.
એ.
વેકેશન ખુલે ને તરત ભણવા ભેગી થઈ જજે. કેવા છે મહાણિયા બોલો, જુવાન છોડી જોઈ નથી, ઘરે પૂજ્યા નથી ના. શું કરવા આ ગામના છોકરાનું?